પાટણમાં ઉજવાતા ધાર્મિક ઉત્સવો અને તહેવારો પાછળ પારિવારિક ભાવના અને પ્રાચીન પ્રણાલી આજે પણ અકબંધ જોવા મળી રહી છે. સમગ્ર વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુના આઠમા અવતાર એવા ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવને વધાવવા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે માનતાના કાનુડા માટે પાટલા પર માટીના કાનુડા બનાવવાની કામગીરીને અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યો છે. કૃષ્ણ જન્મોત્સવના પાવન પર્વને અનુલક્ષીને પાટણના પ્રાચીન કાળથી પરિવારોમાં પુત્ર જન્મની ખુશીમાં તેમજ કેટલાક પરિવારોમાં હરખના કાનુડાઓના મૂર્તિ ઘરે લાવી તેની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના અને ભજન કીર્તન કરવામાં આવે છે. ત્યારે જન્માષ્ટમી પર્વને લઈ ઓતિયા કારીગરો દ્વારા પરિવારમાં ઉજવાતા બાધા માનતાના કાનુડા માટે પાટલા પર માટીના કાનુડા બનાવવાની કામગીરીને અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પુત્ર જન્મની ખુશી તેમજ બાધા માનતાને લઈ પરિવારજનો પાટલા પર માટીના કાનુડાને પધરાવી તેની વિશેષ પૂજા અર્ચના કરશે, તો મહિલાઓ કાનુડાના ગરબે ઘૂમી કૃષ્ણ ભક્તિમાં લીન બનશે. તો શ્રાવણ વદ નોમના દિવસે શહેરના વિવિધ વિસ્તારોમાંથી પાટલા પર પધરાવેલા કાનુડાની માટીની મૂર્તિઓને વાજતે ગાજતે જળમાં પધરાવી હરખના કાનુડા ઉત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરશે. આમ જન્માષ્ટમી પર્વને વધાવવા બાધા માનતા અને હરખના કાનુડાની પધરામણી કરવા પરિવારજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અમે કોનુડા બનાવીએ છીએ. અમે કોનુડા 10 વર્ષથી બનાવીએ છીએ. અમે એક કોનુડાના માનતાનો હોય તો એ કોનુડા 501 રૂપિયા લઈએ છીએ અને સાદો હોય તો અમે 401 રૂપિયા લઈએ છીએ. અને ઓર્ડરો 20 સમૂહથી અમારા 40થી 50 ઓર્ડરો આવે છે અમારે.
અમે વર્ષોથી આ કાનુડાનો ધંધો કરીએ છીએ, તો દર વખતે અમારે 40થી 50 ઓર્ડરો આવે છે. 40 એક કાનુડાના પહેલાં 250 હતા, હવે 500 છે. અને અમુક આ કાનુડાની જેવી અમારી મહેનત પ્રમાણે અમે પૈસા લઈએ છીએ, ઓર્ડર પ્રમાણે આપે એ લોકો, શણગાર કરીને આપીએ. અને પરંપરાથી આ જન્માષ્ટમીની નિમિત્તે અમે કાનુડા બનાવીએ તો લોકોને પણ આનંદ આવે.
ભાવ વધારવાનું કારણ શું છે? પહેલા 250 હતા અને હવે 500 કર્યા, શું કારણથી?
હવે એવું કે પહેલાંની અત્યારે માટી મોંઘી આવે છે અને મજૂરી પણ વધારે, અને વસ્તુ પહેલાં જે બનાવતા હતા અને અત્યારે બનાવીએ અમે સેમ કૃષ્ણ ભગવાન જેવા જ બનાવીએ છીએ. એ પ્રમાણના અમારે જેવું ફિનિશિંગ હોય એ ફિનિશિંગના પૈસા મળે.